ભારત વર્ષ માટે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે સોનેરી શરૂઆતનો દિવસ અને આપણા સર્વ ભારતવાસી માટે ગૌરવનો દિવસ. આ દિવસ નિમિત્તે વલસાડના શ્રી આદિ પાર્શ્વનાથ જિનાલયમાં સવારે પૂજન અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટીઓ નિમેશભાઈ તથા અજયભાઈ સાથે મોટી સંખ્યામાં જૈન ભાઈ બહેનો, યુવાનો જોડાયા હતા. શરૂઆતમાં ભક્તિગીતોની ધૂન મચાવી હતી અને મહાઆરતીનો ચઢાવો શ્રીમતી સોનલબેન તેજસભાઈ સોલંકી જૈન પરિવારે લીધો હતો.
આજ રોજ જય જય શ્રી આદિશ્વર, જય શ્રી રામ. આજ રોજ આપ સૌ જાણો જ છો કે ખૂબ લાંબા ચારસો અઠ્ઠાણું વર્ષના લાંબા વનવાસ પછી આ કાયદાકીય રીતે જીત મેળવીને આજે પ્રભુ રામ અયોધ્યામાં બિરાજમાન થયા છે અને સનાતન ધર્મ માટે આજે જે આનંદ છે એ વ્યક્ત થાય એવા કોઈ શબ્દ જ નથી અને મન ભાવુક બની જાય છે. રામની રામ એટલે એક ચેતનાનો સંચાર છે અને જૈનો સાથે જોડાયેલું રામાયણ અને રામ ભગવાન માટે આજે દેવ અમારા ગુરુજીએ પણ આ રીતના આયોજન માટેની એક વ્યવસ્થાના ભાગરૂપે વલસાડ શ્રી સંઘના બંને ટ્રસ્ટીઓ અજયભાઈ શ્રી નિમેશભાઈ શ્રી અને તમામ ટ્રસ્ટીગણ, તમામ ભાઈઓ બહેનો અને સંઘના યુવાનો વતી આજે અહીં મહાઆરતીનું આયોજન થયેલું. પ્રભુશ્રીની પ્રભુજીની આરતી અમે અહીં ઉતારી. મુખ્ય વાત એ છે કે આર્ય સંસ્કૃતિ, આર્ય ભૂમિ અને આર્ય સંસ્કારોનો આ દેશ એ ચોર્યાસી લાખ ફેરા પછી આપણને એક ખૂબ જ પુણ્ય કર્યા પછી આપણને આર્ય ભૂમિ પર જન્મ મળે છે. એનું ગૌરવ અને એના સંસ્કારો આજે હવે પછીની નવી પેઢી અને બાળકોને આપવાના છે. અને આજે જે માહોલ આપણે જોયો છે દેશમાં અને નરેન્દ્રભાઈ મોદી એક સાક્ષાત યુગ પુરુષ તરીકે આજે જે દેશનું રક્ષા કવચ બનીને ઉભરી ગયા છે, એના માટે ખરેખર આજે હું પરમ કૃપાળુ પરમાત્માની અમારા સૌ વતી અમે આભારી છીએ. અને આ રીતના આયોજનો બધે જ થયા છે. આજે સમાજ તરફથી પણ એક આયોજન થયું છે.
બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. જૈન ધર્મ એક આર્ય સંસ્કૃતિનું જ એક ધર્મ છે. હિન્દુ સાથે એક જૈન ધર્મ બી એક એટલો સંકળાયેલો છે. આજે અમારા ગુરુજી તરફથી પણ એવું આહ્વાન આપવામાં આવ્યું હતું કે આપણે એક મહાઆરતી પૂજનને બધું કરો. આજે સવારે અમે આ દેરાસરમાં સવારે સાત કલાકે એક વત્સગરમ પૂજન જે અમારા જૈન ધર્મમાં ખૂબ જ મુખ્ય છે, એ અમારા ગુરુજીની આજ્ઞાથી આજે સવારે વિશ્વ શાંતિ માટે અને આજની જે બે બે વાગે જે પ્રતિષ્ઠા મહોત્સવ હતો રામજીનો, તે નિર્વિઘ્ન પૂર્ણ થાય તે કારણે અમે એક ઉત્સવગરમ પૂજનનું આયોજન કર્યું હતું. સવારે ખૂબ સુંદર માહોલમાં આ પૂજનનું આયોજન કર્યું અને બપોર સાંજ પછી આ એક મહાઆરતીનું આયોજન કર્યું. જૈન ધર્મ પણ હંમેશા હિન્દુ ધર્મની જોડે જેવો જ છે અને જેની સાથે જ છે, એવા અમારા જૈનો તરફથી પણ અમે આ રામલીલાના આજે પ્રવેશ અંગે ખૂબ ખૂબ ખુશ છીએ. સનાતન ધર્મ એક સનાતન ધર્મ હિન્દુ માટે એક, અને નરેન્દ્ર મોદીનું જે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જે સપનું હતું કે મારે અહીંયા રામ મંદિર બનાવવું જ છે, આજે એમનું સપનું પૂરું થયું છે. અને આખા હિન્દુસ્તાનમાં, આખા ભારત દેશમાં એવો એક સુંદર માહોલ આજે ઊભો થઈ ગયો, જાણે દિવાળી કરતાં પણ વધારે માહોલ આજે આ પૂર્વ ભારતમાં અને આ ઉપરાંત પણ દેશ વિદેશમાં પણ. કાલે અમે રેલી જોઈ, ત્યાં અમેરિકામાં પણ અગિયારસોથી અગાડી અગિયારસોથી પણ વધારે ગાડીઓ રામલીલાની ખુશીમાં ઝંડા લઈને અમેરિકામાં ફર્યા. ખૂબ ખૂબ આનંદ થયો દેશમાં અને સર્વ વર્લ્ડમાં આજે જે સનાતન ધર્મનો જે વિજય થયો છે તેમાં જૈન ધર્મ પણ એમની સાથે જ છે અને હંમેશા જૈન ધર્મ હિન્દુ ધર્મ જોડે જ જોડાયેલો છે. તો એવા આ પ્રસંગે, આજે આ સુંદર પ્રસંગે અમે ખૂબ ખૂબ અમારા ઈષ્ટદેવની આરાધના કરી અને હિન્દુસ્તાનમાં, ભારતમાં પૂરેપૂરી શાંતિ જળવાય એ માટે અમે પૂરા બધા દેરાસરમાં પ્રાર્થના કરી. જય જિનેન્દ્ર, જય પ્રણામ, જય શ્રી રામ.